આ કોણ આવ્યું લ્યા? તો ખોટો. ઓહો ખોટા, ઓ મજા મજા.
મજામાં રાજુભાઈ?
वाह क्या सीन है।
શું સર ગાડી બાડી લાવી દીધી ને?
ગાડી તો સાની લીધી.
શું ચારની લીધી?
100 મહિના થયા.
ના હોય, મીકી રાખી હતી કે એક બાજુ સાયકલ લઈને ફરતો હતો?
હા, એટલે હું તો બહાર રહેતો હતો ને.
એવું હોય એમ?
હા, આપણે તો ગામમાં જલ્દી આવીએ.
એવું હોય એમ?
નહીં આવતું,
હમ હમ બોલો,
પણ આ તો થોડું કોમ પડ્યું હતું,
શું કોમ પડ્યું?
થોડું ઇમરજન્સી. હા,
ઇમરજન્સી? હા હની.
ઓહો, પૈસાની જરૂર.
क्या रे भिकमंगिया,
ઓહો, કેટલા
क्या देख रहा है?
વધારે નહીં,
हाँ,
કેટલા?
ખાલી 50,000.
हलवा है क्या?
50,000.
ઇમરજન્સી હે, નકર હું ના લેવા આવું તમારા જોડે.
એવું હોય એમ?
તાણા હું
પણ એક વાતની ખબર હે તમને કે આપણે પૈસા એમની માલતા નહીં યાર. વસ્તુ જોવો કોક હોમો કો તો દાગીના જોવો,
હમ તમ
કોઈના પર આપણે વિશ્વાસ કરતા નહીં. બધા ઉલ્લુ બનાવી જાય યાર.
તે તો તમે બહુ ભારે કરી.
એમાં હું ભારે કરી કોમ નહીં કાઢતો તમારું?
તે સંબંધમાં તો આલો કે ના આલો?
પૈસામાં સંબંધ ના હોય યાર.
હા,
જો હભરી લ્યો, તમારે કોઈક વસ્તુ આલવું પડે તો દાગીના આલવા પડે હોમો, તો મને આપી દો 50,000. ચોખ્ખી વસ્તુ હ.
તો હું કહું, આ મારી ગાડી હે, બરોબર?
કયો? હા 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 હા.
તો લ્યો આ ગાડીની ચાવી, બીજું તો શું કરું?
ચોપડી કાગળિયો
હા, વિશ્વાસ નહીં, આખી ગાડી આલું હું ને કાલ પમદાર પોખાર દે,
વિશ્વામાં તો આ બધા વેચવા આલે, વેચી આલવાની આવતા કે મૂડી આલવાની આવતા? ચોપડી કાગળિયો પોકારવો પડશે પમદાર.
પોખાર દે.
ફાઈનલ?
તમારી સોગન.
એટલે મને મહી નાખો બેઠો લે.
તમોન મરાતા હશી.
હા, તારા પેટની શોખન ખાજે.
ઓહ, મારા પેટની સોગન કહું.
હા, સાચું કરજે ને કે ફૂટી જશે પેટ જો જૂઠો પડે તો.
ના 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 ફૂટે.
જો એક જણો જોડે પૈસા માગતો તો તે હાલત 50,000 આલી ગયો, તે બારોબાર તને આલું હું.
હા હા, એ હા એ હા,
હા,
रुको जरा, सबर करो।
જો
પૂરા હે ને?
પૂરા પૂરા પછી હો બહ વધારે છે, હો બહ રૂપિયા વધારે છે.
હા, સારું સારું,
આપણું કામકાજ કેવું હોય, ખોટા રેડી હોય તાન.
એ વાત સાચી. ને હું કહું, ગાડી પાછી દોરાઈ દેજો.
શું કે? હા, એટલે હું ધોરાવું લે?
આ તમારા જોડે નહીં રહે ગાડી
હારું હેડ, એ તો ધોરાઈ નાખે હેડ.
ને બહુ ફરતા નહીં પાછા.
હારું હેડ, નહીં ફરું.
ચમકે હાચવી પડે ને તમારે, ફરાય નહીં પછી. મેં આલી હતી,
એટલે હાચા વાલી હે મને.
હાચવાની હાલી ફરજો.
એ ચોક જવું હોય તો જયે હું. હા,
હા, તે પણ રાગે રાગે જજો, બહુ સ્પીડમાં ના ચલાવતા.
હારું હેડ, તો વાંધો નહીં, જા હેડ.
હા, મારા જીવ કરતા અધિક વાલી મને ગાડી.
હા, અરે ઇમરજન્સી હતી ને.
ઇમરજન્સી હતી એટલે હવે જઉં છું જ હું.
હા તો પૈસા આવી ગયા ઉપરો કે?
બરોબર ન રાગ રાગ ફેરવજો.
હા ઉપરો. હા હા, આગળ આગળ જ ફેવરે હે, દોરીને ફેવરે બસ.
સારું. ના ના, એમ તો ચલાવજો. બરોબર.
હા જો એ સારું.
એ હા.
હા ગાડી તો સારી હલે,
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
સારું હે ને. પૈસાની જલ્દી સગવડ ના થાય તો સારું ફરું કહીએ હું એ ગાડી લઈ. ગાડી તો સારી હે. દિલ તો આખી દિલ હે ના, મીઠી સી મુશ્કેલ હે ના, પિયા પિયા.
રાજુભાઈ,
હા.
વાતની ખબર પડી તમને?
ના, મને તો કોઈ વાતની ખબર નહીં.
ખબર જ નહીં?
ના, ચમ દોડતો દોડતો આવડે દુનિયા. શું થયું?
ખરેખર ખબર નહીં?
અરે ખરેખર ખબર નહીં હની વાત.
એટલે પેપરમાં આવ્યું હો,
હું આવી પેપરમાં?
પેલો ખોટો નતો, એટલે એને ગાડી ચોરી છે.
હા હા.
ये बड़ी अच्छी बात कही आप।
તમને ખબર નહીં?
ના લે,
અલ્યા પેપરમાં આવ્યું હો, સોગનથી યાર.
હું વાત કર.
પોલીસ વાળા મારા ઘેર આયા પાછા ઉઠાડવા કે તમારો ભાઈબંધ.
હા
એમ કીધું પહેલો ભાઈબંધ હતો, હવે ભાઈબંધ નહીં. પણ મને સારું ને રાતે ગાડી લઈને આવ્યો તો ભેળ પકોડા ખવડાયા મને તો.
હા હા હા
ગાડીએ લઈને આવ્યો તો પાછી મરી ગયા.
હા, સાચું કે કઈ દીના
એટલે સોગનથી બાપા, તઈને પોલીસ વાળા મારા ઘેર આવ્યા ધોકા લઈ લઈને.
પોલીસ હોતા લઈને ગાડી ચોરી હે?
તાણ ગાડી ચોરી હ, મરી ગયા એ.
ચેવી ગાડી હતી?
લગભગ વ્હાઈટ કલરની i10 કે i20 એવી કોખ ગાડી.
रुको जरा, सबर करो।
લોચા માર્યા.
ચમ
એટલે ગાડી તો મારા જોડી મીકી ગયો રે, 50,000 લઈ ગયો ઇમરજન્સી નું કઈ. આરી ગાડી તું ટેકો લઈને ઉભો રે રીજ તાન
આ પતી ગયું તાન તો.
ખતમ. શું કરશી લે દીના? એટલે મને કે ઇમરજન્સી એમ કઈ 50,000 મી તો તરત આલે ને ગાડી મીકી ગયો કે હાચવજો અને ફેવરજો કે આસ્તા છે એવું કઈ જો મારા મનમાં કઈ કે પમદા ચોપડી ખા કર્યું આલી જેવું. મને હું ખબર કે ચોરી કરી હે.
અલ્યા બાપા, મને ખબર નથી. રાતે મારા પર પાછા ભેળ પકોડા મને તો ખવડાયા હા.
હમ એવું હે?
અને ગાડી લઈને આવ્યો તો પણ મને ખબર ચોરીની ગાડી હે.
बात कुछ समझ न आए।
હા તાણ
તને બે દાડા પહેલા મને તો
મળ્યો ને હવે તૈયારી પોલીસ વાળા હોગા.
એટલે દીના મને બચાવી યાર. એ મને શું ખબર કે આવું કરશે ચોરીઓ બોરીઓ ચો ના ધંધા ચાલુ કરે ને.
તું કર ને ભોગાવ, બીજું તો શું. આ તો તને કેવા આવ્યો તો હું તો જાઉં.
ऐसा मत करो मेरी जान।
એટલે
Sorry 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 sorry.